સાહિલ, તમે મને લઈને ભાગી જાઓ. હું તમારી સાથે આવવા તૈયાર છું. હું મુશ્કેલીમાં મુકાઈ ગઈ છું અને મારી જિંદગી બરબાદના આરે આવીને ઊભી છે. સાહિલ, હું આત્મહત્યાના વિચાર સુધી પહોંચી ચૂકી છું અને ક્યારેય નહીં ને આજે પ્રથમવાર કોલેજના દરવાજા પાસે સાહિલનો હાથ પકડીને પૂજા એને વિનંતીભર્યા અવાજે કહી રહી હતી. અરે હાથ છોડ પૂજા, કોઈ જોઈ જશે તો પાંચ મિનિટમાં આખા કોલેજ કેમ્પસમાં નાહકની વાત પ્રસરી જશે. બોલ શું વાત છે પૂજા? આમ અચાનક શું બની ગયું? તું તો થોડા સમય પહેલાં તારા સંબંધની વાત કરતી હતી. તું જ કહેતી હતી કે સગપણ પાકું થવાના આરે છે. સાહિલ પોતાનો હાથ છોડાવવા બોલ્યો. પૂજા એકદમ દયામણ ચહેરે સાહિલને ઘડીભર જોતી રહી. સાહિલને પૂજાની વિનંતી કંઈક ભેદ દેખાયો. કંઈ ઘટના ઘટી છે અને સંજમતા સાહિલને વાર ન લાગી. એ ઝડપભેર બોલ્યો, સાડા નવ વાગે ચંપકભાઈની ચાની કેબિન પર મળ. હું એ જ સમયે ત્યાં આવી પહોંચું છું. લેક્ચર ખંડમાં સાહિલની માત્ર દૈનિક હાજરી હતી તેનું જરાયે ધ્યાન ન હતું અને કોલેજનો હોનહાર વિદ્યાર્થી આજે પ્રથમવાર ધ્યાન દઈને વિચારમાં પડી ગયો હતો. આમ તો અચાનક શું બની ગયું હશે પૂજાના જીવનમાં કે આત્મહત્યાના વિચાર સુધી પહોંચી ગઈ? ના ના, એવું પગલું તો ન જ ભરે પણ આખરે બન્યું શું હશે? કેટલાક પ્રશ્નો સાહિલના મનમાં ઘૂંઘવાતા હતા. કેટલીક સમજશક્તિ અને શાણી છોકરી છે પૂજા. એ એની કોઈને ત્યાં છેલ્લા પાંચ વર્ષથી અભ્યાસ કરી રહી છે. એની ચાલ ચાલન, એના સ્વભાવ અને એની સાદગી ખૂબ રીતે પરિચિત છે. કોલેજમાં તો તે ભલે અને એનું કામ ભલું. ક્યારેય કોઈ છોકરા સાથે હસીને વાત કરતા એ ક્યારેય એને હોટલની સાધી અધ્યાપકની સાથે મોજ મસ્તી કરતા પણ નથી જોઈ. નવી પેઢી ભલે તે સાવ મણીબાઈ લાગે પણ હું તો એનાથી આકર્ષાઈ ગયો હતો. મારા સ્વભાવમાં અને આર્થિક પરિસ્થિતિને બરાબર અનુકૂળ છોકરી દેખાતા તો હું એકવાર મારા ખરા મનથી અને નિખાલસ ભાવે એને પૂછી બેઠો હતો. પૂજા, તારા માવતર જ્યારે તારા સંબંધ વિશે વિચારે છે તો પ્રથમ મને જરૂર ધ્યાન લેજે. તારી આર્થિક પરિસ્થિતિ એને એટલી તો સદ્ધર નથી પરંતુ મને વિશ્વાસ છે કે હું સારા સારી નોકરી મેળવી રહેવાનો છું. જિંદગીમાં તારા પણ ક્યારેય દુઃખનો ઓછાવો પણ પડવા નહીં દઉં. આ બાબતે વિચારી જોજે. પૂજા, મને જવાબ તો આપજે કે તારો ગમે તેવો જવાબ હશે પણ આપણા મિત્રતા જેવો સંબંધમાં કોઈ ફેરફાર નહીં થાય. જેટલી સાહસિકતાથી તેણે પ્રત્યુત્તરમાં વાળ્યો હતો. હા સાહિલ, આ બાબતે થોડો શરમ છોડીને મારી બાને કાને વાત જરૂર નાખીશ. પરંતુ જો સાહિલ, મારા માવતરની ઈચ્છાને હું પ્રથમવાર માનીશ. પરંતુ ભણાવી ગણાવીને આટલા સુધી પહોંચાડી છે એ મારા માતા પિતાનો મારા ઉપર પૂરેપૂરો અધિકાર છે. એમની પસંદગીને હું અવગણી ન શકું. આ બાબતમાં હું મારી ઈચ્છા જરૂર પ્રગટ કરી શકું છું. મારી જિંદગીનો માપદંડ તેમની આગળ રજૂ કરી શકું છું પણ આખરી અધિકાર તો મા બાપનો જ કહેવાય ને? મા બાપ થોડો કહી દે કે દીકરી ખાડામાં નાખવાના છે?
સાહિલને કહીને પૂજા નીચું તાકીને ચાલતી ગઈ હતી. અરે હા, એ દિવસે કેટલી મારાથી શરમાઈને રહેતી હતી. એના હૃદયમાં પણ મારા વિશે પ્રેમના અંકુર ફૂટ્યા હતા એ સ્પષ્ટ જણાતું હતું કે ત્યારથી તો ગમે તે બહાને મારા ઘેર કે ડોકિયા કરી જતી હતી. ઘણી વખત તો બા આગળ પણ ઘરકામ કરાવવા કરાવવા વાળે વળગી પડતી હતી. અખિલેશ નામના છોકરા સાથે તેના ઘરે સંબંધ બાબતે થઈ ત્યારે પણ કેટલીક નિખાલસતાથી તેણે મને કહ્યું હતું. પરંતુ સાહિલ, મારા બાપુજીએ અખિલેશ નામના છોકરાની સાથે પસંદગી ઢોળી છે. એ મારા ઘેર જોવા પણ આવ્યા હતા અને છોકરો એમને થયેલો છે. એમના પિતાનો ધંધો સંભાળે છે. એમના પિતાનો જામી ગયેલો ધંધો છે અને સારી કમાણી છે મારી અને પછી મારી પાસે ઇનકાર કરવાનું કોઈ કારણ નથી. માફ કરશો સાહિલ, તમારી વાત મેં મારી આગળ બાકી જ હતી, પરંતુ મારી બાએ કહ્યું, બેટા, આ છોકરા સાથે તારા સંબંધ બાબતે તારા બાપુજીએ ખાસા સમય પહેલાં હોકારો ભરી દીધો છે. આજે હું પ્રામાણિકતાથી સ્વીકારું છું કે તારા પ્રત્યે મારા દિલમાં કોણી લાગણી જન્મી ચૂકી છે. માફ કરશો સાહિલ, આપણી એ કોણી લાગણીને મારા માવતરના નિર્ણય ઉપર આગળ દાટી દેવી પડશે. હવે તો પછી અચાનક શું બની ગયું? સાડા નવ વાગવાનો સાહિલની આંખે પાણી આવી ગયા. લેક્ચર પૂરું થતાં જ તે શંભકભાઈની કીટલી પહોંચી શક્યો અને પૂજાની પરિસ્થિતિ પણ સાહિલ જેવી જ હતી. પૂજાએ જોઈને તરત જ સાહિલને બે અડધી ચાનો ઓર્ડર આપી આપ્યો. પરાણે ચા પીતા પીતા પૂજાએ ઝડપભેર વાતની શરૂઆત કરતા સાહિલને કહ્યું. મિત્રો, આગળ સ્ટોરી સાંભળીએ એના પહેલાં વિડીયોને લાઇક કરી અને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. હું આફતમાં સપડાઈ ગઈ છું સાહિલ. અખિલેશ નામના છોકરા સાથે મારા સંબંધ બાબતે વાત થઈ હતી. ખાલી સગપણના શ્રીફળ વિધિ બાકી છે. એ તો ખબર છે કે બે દિવસ પહેલાં હું મારા પિતરાઈ ભાઈના લગ્ન ઘરે પ્રસંગે ગઈ હતી. એની જાનમાં ગઈ ત્યારે હૃદય તૂટી જાય એવી હકીકત જાણવા મળી છે. ત્યાં એક અજાણી છોકરી મને શોધી શોધી આવીને એકાંતમાં લઈ જઈને કહેવા લાગી, તારું નામ પૂજા છે ને બહેન? હું હોકારો ધરતા ઝડપભેર કહેવા લાગી, પૂજા બહેન, તારા સંબંધની જે છોકરા સાથે વાત ચાલી રહી છે એ એક નંબરનો નફ્ફટ અને દારૂડિયો છે. મારી ખુદની એના સાથે સંબંધની વાત છે. છ મહિના પહેલાં થઈ હતી. મારા પપ્પાએ સમયસર હકીકત જાણ થતાં એ મને લોકોએ સંબંધ પર વાત પર વિરામ મૂકી દીધો. ભગવાને મને બચાવી લીધી. મારી વાત પર તમને વિશ્વાસ ના આવતો હોય તો તમારા સ્તરે પૂરેપૂરી જાણકારી મેળવી લેજો. મારું નામ નિરાલી છે. કહીને તે છોકરી તેની વિગતે ઓળખ આપી હતી. ઘેર આવતા જ વેત મારી બાને બધી હકીકત સંભળાવી, પરંતુ મારી બાએ તરત જ મારા બાપુને જાણ કરી. બાપુ એ તરત જ અમારા પરિવારમાં પાંચમી પેઢી થતા ભાઈ નવલકાકાને ઘેર દોડ મૂકી. મારા બાપુજી લગભગ એક કલાકે ઘેર પરત આવ્યા હતા. એમના મોઢા ઉપર સ્પષ્ટ હતાશ વર્તાઈ રહી હતી અને તેમણે આવીને કહ્યું, તારી વાત સાચી છે પૂજા, પરંતુ નવલભાઈએ છોકરો ક્યારે ક્યારે દારૂ પી જાય છે એ સ્વીકાર્યું છે અને વાત સ્વીકાર્યા પછી તેમણે મને કહ્યું, હું બેઠો છું ને, તમારી દીકરીને કોઈ દુઃખ નથી આવે તે આ સંબંધ સ્વીકારી લ્યો. એ છોકરાના જીવનમાં પૂજા આવશે એટલે મને વિશ્વાસ છે કે એ દારૂ છોડી દેશે. હું ગુસ્સામાં આવીને તેણે સ્પષ્ટ શબ્દોમાં ના કહી દીધી અને એ સાથે એ બોલી ઉઠ્યો, તો પછી વ્યાજે આપેલા બે લાખ રૂપિયા અબકડી પરત કરી દો અથવા આ સંબંધની હા વણી દો. તમને એક મહિનાનો સમય આપું છું. તારા મોટા ભાઈ તરુણના માર્ગમાં અકસ્માત વખતે દવાખાનાના ખર્ચ માટે લીધેલા હતા બે લાખ રૂપિયા. છેલ્લા ત્રણ વર્ષથી વ્યાજ ભરી રહ્યો છું અને પૂજા દીકરી, તારા સંબંધની જે વાત આ ચાલી રહી છે એ પણ તે છોકરો બાપ નવલના શાળાના શાળો હતો થાય છે. એટલા માટે નવલ મારા ઉપર રૂપિયા પરત કરવાનું બહાનું બનાવીને દબાણ કરી રહ્યો છે. હવે મારે શું કરવું? વળી તરુણના લગ્ન પ્રસંગે લીધેલ દોઢ લાખની બેંક લોન પણ હજી પૂરી કરતા છ મહિના નીકળી જશે. છેલ્લા બે વર્ષથી હું અને તરુણ ખેતીમાં અગામો મહેનત કરી રહ્યા છીએ મિત્રો, તોય બે લાખ રૂપિયાની હજી સગવડ થઈ શકી નથી. થોડીવાર તો મારા બાપુજી સૂનમૂન બેસી રહ્યા અને છેવટે નિર્ણય કરતા બોલ્યા, તું ચિંતા ન કર દીકરી, તારા માટે આપણી પાસે જે ચાર વીઘા જમીન છે તેમાંથી બે વીઘા જમીન બે લાખ રૂપિયામાં ગીરવે મૂકી દઈએ અને એ રૂપિયા એના મોઢા ઉપર મારીશું, પણ તને કૂવામાં તો નહીં જ નાખું. મિત્રો, ચાર પાંચ વર્ષ હું તમને તરુણને થોડી વધુ મહેનત કરી લઈશું. પિતાજીના નિર્ણયથી હું મનોમન ભાગી પડી હતી. મારા લીધે મારા બાપુજીને જમીન ગીરવે મૂકવાનો સમય આવે છે. અચાનક મને એ વિચાર આવ્યો, સાહિલ સાથે અઠવાડિયાનું દસ દિવસ માટે ક્યાંક ભાગી જવું તો આખા સમાજમાં વાત ફેરવાઈ જશે. મિત્રો, આવી કહાની વખતે અખિલેશના બાપની સમાજમાં સારી એવી ખ્યાતિ છે. પછી તો એ લોકો મને સ્વીકારી નહીં શકે. આમ મારામાં આ સંબંધ પણ આપોઆપ પૂર્ણવિરામ મુકાઈ જશે. નવલ કાકાના હાથ પર આપોઆપ નીચે પડે. આખરે તો તે પણ મારા પરિવાર છે ને, થોડાક પૈસા માટે કંઈ દબાણ કરશે? વાહ પૂજા વાહ. મિત્રો, શું વિચાર છે તમારો? સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ અનેક યુક્તિ સારી રીતે સાર્થક કરી છે. પૂજા, તારા શિક્ષણને તને આજ શીખવાડ્યું છે કે સાહિલ. આટલું કહીને ત્યાં તો પૂજાનો ચહેરો આંસુભરી ભરાઈ ગયો. જાહેર સ્થળે બેઠા છીએ એવું ભાન થતાં જ તેણે ઝડપભેર આંસુ લૂછી લીધા અને સાહિલને કહ્યું, મિત્રો, હું વિચાર શૂન્ય બની ગયો છું. સાહિલે મને કંઈ સૂઝતું નથી. હવે તમે જે આનો ઉપાય બતાવો. પૂજા, જુઓ, આ બાબતે તારો માવતર પ્રત્યેનો પ્રેમ સ્પષ્ટ અનુભવી રહ્યો છે. મિત્રો, એના બે મત નથી, પરંતુ ભાગી જવું એ પણ તારા અને તારા માટે પરિવારની બદનામી છે. ભાગી ગયા પછી તો તારો અખિલેશ સાથેનો સંબંધ તૂટશે એમાં પણ બે મત નથી. પણ તારા નવલકાકા રૂપિયા માટે પછી એ સમય આપે છે એ તારું ખોટું ગણિત છે. હું તો દુનિયાના વર્તનથી હજી અજાણી છી. પૂજા, ખાસ કરીને કુટુંબોના સ્વાર્થથી તું હજી અપરિચિત છે. પૂજા, મારા બાપુજી બાળપણમાં જ ખોઈ નાખ્યા છે. મારી બાએ મને કેવી રીતે મોટો કર્યો છે હું સારી રીતે જાણું છું અને સમજું છું. મારે અને મારી બાને ઘણા ખાટા મીઠા સામાજિક અનુભવો થયા છે. પૂજા, ઘેર હાલતમાં બધું જવા દે અને મને આજના દિવસનો સમય આપ. ઘેર જઈને તારા બાપુજીની જમીન ગીરવે મૂકવાનો તુરંત નિર્ણય ન લે, એ જરૂર લાગશે. અને હવે ચાલ. હવે આગળ કંઈ પણ પૂછવાની પૂજાની હિંમત ચાલી નહીં અને એ માત્ર દયામણી નજરે સાહિલને જોઈને ચાલવા લાગી. સાહિલની મા નર્મદાબેન અને નર્મદાબેન એટલે અડધો પુરુષ. સાહિલ નવ વર્ષનો હતો ત્યારે તેણે તેમના પતિને ગુમાવી દીધા હતા. જેમ વિધિને લેખ ગણી એમ પોતાનું હૃદય પથ્થર જેવું બનાવી લીધું હતું. ઘરની બે વીઘા ખેતી સાહિલના ઉછેરીને પોતાનું સમગ્ર જીવન અર્પી દીધું હતું. માત્ર ત્રણ ચોપડી ભણેલા નર્મદાબેન ખેતી સાથે સિલાઈ કામ પણ શીખી લીધું હતું. મિત્રો, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. દિવસે ખેતીકામ ને રાત્રે નવરાશમાં સમય સિલાઈ કરીને એમણે ખાસી કમાણી કરી હતી. વીઘાના માટે દીકરો સ્વતંત્ર હોય અને સાહિલની કેળવણી માટે નર્મદાબેને જીવ રેડી દીધો હતો. દીકરો ઉંમરલાયક થતાં તેના પહેલાં તેમણે ભવિષ્ય માટે સિલાઈ કમાણીમાંથી ઘરેણાં પણ બનાવી દીધા હતા. બા એક વાત કહેતી હતી. સાંજે જમતી વખતે સાહિલે નર્મદાબેન આગળ ધીમેથી વાક્ય ઉચ્ચાર્યું. દીકરાનો ઢીલો ચહેરો જોઈને નર્મદાબેન ઝડપભેર પૂછ્યું, શું વાત છે દીકરા, તું ઢીલો કેમ છે? બોલ, શું કહેવું છે? તું ગભરાઈશ નહીં બા, મારી વાત શાંતિથી સાંભળ. કાલુકાકાના સાળાની દીકરી પૂજા અહીં રહીને ભણી છે અને તને ખબર છે? કહીને સાહિલે આખી ઘટના સવિસ્તાર કહી સંભળાવી. વાત તો પૂરી થતાં જ સાહિલે નર્મદાબેનના ખોળામાં માથું નાખી દીધું. બીજા દિવસે વહેલી સવારે નર્મદાબેન ભવિષ્ય માટે રાખી રાખેલી કરોડની પોટલી બહાર કાઢીને પોટલી સાહિલને બતાવી. નર્મદાબેન બોલી, પૂજાના બાપનું દેવું ભરવા માટે આ ઘરેણાં જ પૂરતા છે ને? તું ચિંતા ન કરીશ દીકરા. સાહિલે આશ્વાસન આપ્યા પછી એમની પૂજા ઊભી થઈ ગઈ અને વહુ તો વહુ બરાબર છે ને? કેટલી નમણી ને કેટલી મીઠડી સ્વભાવની છે. બરાબર જામી જશે. અને સવારના સાત વાગે નર્મદાબેને કરણાની પોટલી સાથે શહેરમાં જવા માટે બસ પકડી. બસમાં સાહિલ અને પૂજા પણ હતા અને નર્મદાબેને પૂજા પાસે બેઠક લીધી. સાવ માયુસ ચહેરે બેઠેલી પૂજા થોડું હસીને નર્મદાબેનને આવકાર્યું. શુદ્ધ અને વ્યાકરણ સુધારેલી વાર્તા કહું એ સાથે નર્મદાબેને પૂજાનો હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, આજે સૌ તારા સાનાવાના થવાના છે.
દીકરી, તારા મોહિત સંતાપો ખંખેરી નાખ. આજે તારે કોલેજે જવાનું નથી અને શહેરમાંથી આપણે બારોબાર તારા ઘેર જઈએ છે. પૂજાએ કંઈક ગતામતો ના પાડી, પરંતુ દયામણી નજરે નર્મદાબેન સારી રીતે તાકી રહ્યા હતા. નર્મદાબેને પૂજાનો પકડેલો હાથ થપથપાવીને શાંતિ આપી. પૂજાએ દોરેલી ગાયની જેમ બસમાંથી ઉતરી અને નર્મદાબેન પાછળ પાછળ ચાલવા લાગી. સોની બજારમાં ઘરેણાનું મૂલ્ય થયું અને નર્મદાબેનની દસ વર્ષની કમાણી, એમાં બોચા બુટી, શેર ચાર વેઢા અને લોકેટની કિંમત પૂરા બે લાખ અંકાઈ. એકમાત્ર મંગળસૂત્ર વધ્યું. નર્મદાબેને મનોમન લવી રડ્યા, વાહ રે કુદરત! નર્મદાબેને પૂજાની હળપચી પર હાથ મૂક્યો અને સાથે એમના મોઢેથી શબ્દો નીકળી ગયા, મારી પુત્રી માટે તો એક મંગળસૂત્ર કાફી છે. બીજા ઘરેણાં પહેરાવીને લોકોની નજર નથી લગાડવી. એ જ પોતે એક ઘરેણું છે. અને હવે બધું સમજી ગઈ. પૂજાએ નર્મદાને આગળ આગળ પ્રગટ કરી શકે છે અને આનંદ વ્યક્ત કરી શકે છે. બસ પોતાના ઘેર જતી વખતે પૂજા પોતાની આંખે રસ્તે નર્મદાબેનને સાધ્વી માણતી હતી. એના મનમાં લાગેલો કે મોરલાની ટહેક ટેહુક ટેહુક નાદે ઝૂમતા ઝૂમતા ગહેકી રહ્યા હતા. સાસુમાનું સાનિધ્ય આટલું પ્રેમદાયક છે તો એમને પેટે જન્મ લેનાર ભાવિ પતિનું સાનિધ્ય કેટલું હશે? દીકરી સાથે નર્મદાબેનને જોઈને પૂજાના બાપુએ વિચારમાં પડી ગયા. ચા પાણી પછી પૂજાએ સંકોચ છોડી અને બધું કહી સંભળાવ્યું. પૂજાના મા બાપ થોડી શોચનાત્મક સ્થિતિ મુકાઈ ગયા, પરંતુ બે લાખ રૂપિયા પૂજાની બાને હાથમાં મૂકી અને નર્મદાબેને સાવ ટૂંકામાં પૂરી વાત કરી કરતા કહ્યું, મારા દીકરાની ખુશીથી મોટું આ જગતમાં મારે કંઈ નથી અને નથી તો સહેજ લાચારી પ્રગટ કરો. તમને તમારી વસુલાઈ દીકરી હવે મારી લાડકલી પુત્ર અને પુત્રવધુ પૂજાના સોગંદ છે. અને હા, પહોંચતું તો તારા પાંચ લાખ ખર્ચી નાખવાના, પણ ના પહોંચવું તો તને બાંધેલો હાથ રાખવામાં શાનપણ છે. તો હું તમારી દીકરીને હાથ પીળા કરશો ત્યારે એકમાત્ર વધેલું મંગળસૂત્ર લઈને મારા દીકરા સાથે આવીને ઊભી રહેવાની છું. ભલે પછી દીકરો કમાતો થઈને લગ્નની સ્થિતિ પાંચ દસ હજાર ખર્ચી નાખતો. નર્મદાબેનની વાત સાંભળીને પૂજાના મા બાપ આપોઆપ હાથ જોડાઈ ગયા. તો પૂજાથી કેમ રહેવાય? એ દોડીને નર્મદાબેનને વંદન કરી અને વીંટળાઈ ગઈ. નર્મદાબેને એને બાથમાં લીધી, પણ થોડી વારમાં તેની હળવેથી દૂર કરતા બોલ્યા, હાલ એમ વીંટળાઈને નહીં બેટા, પછી તારા રહેવાસી આદત પડી જશે. હજી તારે આ સાહિલ પૂરું ધ્યાન રાખીને અભ્યાસ પૂર્ણ કરવાનો છે. ભાભી, સાસુના શબ્દો સાંભળીને પૂજા હસી જવાયું અને એક સાથે આખા કુટુંબમાં હાસ્ય મોજું ફરી વળ્યું. આધિ વ્યાધિને ઉપાધિ રહીને મુક્ત હાસ્યનું મોજું. મિત્રો, આ કહાની આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને નીચે આપેલું લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલો નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો, જેથી આવી અવનવી કહાનીઓ સમયસર આપણને મળતી રહે. અને કહાણી વિશે આપણે શું કહેવું છે એ કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા એપિસોડ સાથે અને નવા વીડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય.